જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે કે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી રામ છે એના જીવન ચરિત્ર ઉપરથી મનુષ્ય એ શું શીખી શકે. ઘણી બધી શીખવા જેવી બાબત છે આપણા મનુષ્ય જીવનની અંદર. આપણે જોઈએ છીએ કે દ્વાપર યુગની અંદર ભગવાન કૃષ્ણનો જન્મ થયો, ત્યારબાદ ત્રેતા યુગની અંદર ભગવાન શ્રી રામનો જન્મ થયો. તો આ બંને અવતારી કાંઈક ને કાંઈક મનુષ્યને શીખવે છે. આ કળિયુગ આવવાનો તો ભગવાનને દરેક વસ્તુનો ખ્યાલ હતો, કારણ કે ભગવાન દ્વારા જ તે આ બધી ઉત્પત્તિ થઈ છે અને ભગવાન દ્વારા જ તે મનુષ્યનું એ ઘડતર થયું છે. તો ભગવાનને ખ્યાલ હતો કે ભગવાનના જીવનમાં ઘણી બધી સમસ્યા આવવાની છે, ઘણી બધી છે એ બાબતો આવવાની છે. તો એ ભગવાને છે એ આ બે અવતારમાં આપણે ઘણી બધી વસ્તુ એ શીખવી છે, ઘણી બધી વસ્તુ મૂકતા ગયા છે ભગવાન કે તમે મનુષ્ય થકી આ બધી વસ્તુને જાણો, તમે શીખો અને એનું જે અભ્યાસ કરો તો તમને આ મનુષ્ય જીવન સારું એવું વ્યતીત થાય અને કોઈ પણ જાતની સમસ્યા આવે છતાં આપણને કોઈ પણ વ્યક્તિને એ મન સમસ્યાનું છે એ ભાર એ ઉઠાવવો પડતો હોતો નથી. તો એવી જ બધી બાબત છે એ આ બે અવતાર દ્વારા આપણને શીખવા અને જાણવા મળતી હોય છે. તો તેના વિષય ઉપર જ તે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું મિત્રો. તો સંપૂર્ણપણે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર હજી નવા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સાથે બેલ નોટિફિકેશનને ઓન કરી દો, જેથી કરીને મારે દરેક નવા વિડીયોની અપડેટ, દરેક નવા વિડીયોની માહિતી એ તમારા સુધી પહોંચે. મિત્રો આપણે જોઈએ છીએ કે સૌપ્રથમ આપણે ત્રેતાયુગની વાત કરીએ તો ત્રેતાયુગની અંદર આપણે ભગવાન શ્રી રામ વિશે થોડી ઘણી ચર્ચા કરીએ કે ભગવાન શ્રી રામે પોતાનું જીવન એ મર્યાદામાં રહીને જ તે આખું વ્યતીત કર્યું છે. જ્યારે એને ક્રોધની જરૂર પડી ત્યારે એને ક્રોધ પણ કર્યો છે અને જ્યારે જ્યારે એને કોઈ પણ વસ્તુની બીજી જરૂર પડી મર્યાદા સિવાય પણ, કારણ કે મિત્રો આપણે જોઈએ છીએ કે યુગ યુગ દરમિયાન ભગવાને અલગ અલગ એના અવતાર દ્વારા અલગ અલગ જે કાર્ય કર્યા. આપણે જોઈએ ત્રેતાયુગની અંદર ભગવાન શ્રી રામે, કારણ કે મર્યાદામાં રહેવાનો તે યુગ હતો, મર્યાદામાં રહેવા છતાં પણ ભગવાને યુદ્ધ કર્યું, દરેક વસ્તુનું જે છે ભગવાને સામનો કર્યો હતો. ત્યારબાદ જોઈએ કે દ્વાપર યુગની અંદર ભગવાન કૃષ્ણ, કૃષ્ણ ભગવાનના યુગની અંદર આપણે જોઈએ કે દુર્યોધન જોઈએ, દુશાસન જોઈએ, ઘણા બધા એવા વ્યક્તિઓ હતા, તેના હિસાબે ભગવાનને મર્યાદાનો જે છે એ ઉલ્લંઘન કરવું પડ્યું હતું અમુક અમુક જગ્યાએ, કારણ કે યુગ યુગ પ્રમાણે આપણે જોતા હોય છે. હવે આપણે જોઈએ કળિયુગની અંદર, તો કળિયુગની અંદર પણ આપણે જોતા હોઈએ છીએ કે અત્યારના મનુષ્ય દ્વારા જે બધા ક્રિયાઓ થાય છે, ઘણી બધી ગુનાઓ થાય છે, ક્રાઇમ થાય છે, બધા અપરાધ થાય છે, મનુષ્યની અંદર માણસાઈ પણ ખૂટતી જાય છે ધીમે ધીમે. તો મિત્રો કળિયુગની અંદર જે કલ્કી અવતાર થશે, દરેક વ્યક્તિને ખ્યાલ છે કે આપણે કલ્કી અવતાર જે ભગવાનનો છેલ્લો ચોવીસમો અવતાર છે કલ્કી અવતાર, તો કલ્કી અવતાર થવાનો છે. તો કલ્કી અવતાર દરમિયાન એ કલ્કી અવતારનું કંઈક અલગ જ સ્વરૂપ હશે. આપણે જોઈએ ભગવાન રામનું એ મર્યાદાનું સ્વરૂપ હતું, ભગવાન કૃષ્ણનું એ મર્યાદા સાથે સાથે મર્યાદા ઉલ્લંઘનનું પણ સ્વરૂપ આપણે જોયું. અને આપણે કલ્કી અવતારની અંદર પણ કલ્કી અવતારની અંદર આપણે કંઈક અલગ સ્વરૂપે જોવા મળશે જે લોકો હોય. તો મિત્રો એવી જ રીતે છે ભગવાને યુગે યુગમાં પોતાના છે એ અલગ અલગ સ્વરૂપ દ્વારા અલગ અલગ શીખવ્યું છે. આપણે મિત્રો ભગવાન કૃષ્ણ વિશે વાત કરીએ તો કૃષ્ણ ભગવાનના જીવનની અંદર મેન આપણો ટોપિક છે કૃષ્ણ ભગવાનના જીવન લક્ષિત આપણે ઘણી બધી આજે બાબતો વિશે ચર્ચા કરવાની છે કે ભગવાનની જોઈએ, ભગવાન કૃષ્ણનો જન્મ એ Mathura ની અંદર જેલમાં થયો હતો, જે કંસે એના મમ્મી પપ્પાને, જે દેવકી છે, જે નજી છે, જે વાસુદેવજી છે, તેમને બંધી રાખ્યા હતા. તેમના આઠમા પુત્ર તરીકે ભગવાન કૃષ્ણનો એ જન્મ થયો હતો અને જન્મ્યો જન્મ એ પણ જેલમાં થયો હતો, દરેક વ્યક્તિને ખ્યાલ છે. ત્યારબાદ ભગવાન Vrindavan ગયા, પોતાના મા બાપ જે સગા મા બાપથી જે છે એ છૂટા પડીને એને Vrindavan જવું પડ્યું અને Vrindavan ગયા બાદ તે મોટા થયા. તે ઘણા બધી જે ભગવાનની મોસ્ટ ઓફ લીલાઓ આપણે જોઈએ, Vrindavan ની અંદર ભગવાને લીલા કરી ઘણા ટાઈમ સુધી, પરંતુ પછી Mathura થી કંસનો બોલાવો આવ્યો ત્યારે ભગવાન કૃષ્ણને કંસ પાસે પણ જવું પડ્યું. ત્યારે Mathura જ્યારે Vrindavan વાસીને પણ છોડવા પડ્યા હતા. ત્યારે તો મિત્રો આવી રીતે જોઈએ કે મહાભારતની અંદર પણ ભગવાને એટલો સંઘર્ષ કર્યો છે. ભગવાને જે Mathura માં હતા બરોબર ત્યારે પણ સંઘર્ષ કર્યો છે. ભગવાને જે એને પળ પળ છે, પળ પળમાં એને સંઘર્ષ કર્યો છે. આપણે છેલ્લે જોઈએ કે લાસ્ટની અંદર ભગવાનને છે એ પોતાની Dwarka, પોતાના જે યાદવો છે તેના સહિત Dwarka આખી જે છે એ પાણીમાં જે આખી છે નાશ પામી ગઈ હતી, છે છે એ પોતાના વૈકુંઠ ધામે સીધાવી ગયા હતા. તો મિત્રો આવી રીતે ભગવાનના જીવનમાં ઘણી બધી એવી સંઘર્ષવાળી બાબત છે જે મનુષ્ય તરીકે આપણે જાણવી જોઈએ. આપણે અત્યારના છે કે સંઘર્ષ એ દરેકના જીવનમાં હોય છે અને પરિવર્તન એ સંસારનો નિયમ છે. તો મિત્રો હળપળ આપણે જોઈએ છીએ કે આખા જીવનની અંદર આપણે સંઘર્ષ નથી કરવો પડતો. જીવનના કાં તો આગલા ટાઈમમાં આપણે સંઘર્ષ કરવો પડે છે અથવા તો જીવનના જે છે એ અંત સમયમાં સંઘર્ષ કરવો પડે છે. એ આપણે ડિસાઇડ કરવાનું હોય છે કે આપણે સંઘર્ષ આગળ કરી લેવો છે કે આપણે જીવનની અંદર પાછળ જે છે આપણું ભવિષ્યની અંદર આપણે સંઘર્ષ એ કરવો છે. તો દરેક વ્યક્તિ એ પોતાનું જીવન છે એ પોતે જ તે નક્કી કરતું હોય છે કે આપણે જીવનની અંદર આગળ આપણે શું કરવું છે. દરેક વ્યક્તિને ખ્યાલ હોય છે, નાનપણથી અત્યારે ખ્યાલ હોય છે કે આગળ જઈને મોટું થઈને શું બનવું, શું કરવું. તો મિત્રો એવી રીતે જ તે દરેક વ્યક્તિને ખ્યાલ હોય છે કે આપણે આગળ જતાં આપણે અત્યારથી જ તે સંઘર્ષ કરવો જોઈએ કે આગળ જતાં સંઘર્ષવાળી જે છે એ જિંદગી આપણે જીવવી જોઈએ. તો દરેક વ્યક્તિને એ બાબતનો ખ્યાલ હોય છે. આપણે સંસારમાં રહીએ છીએ, ગૃહસ્થમાં રહીએ છીએ, તો મિત્રો સાથે સાથે આપણે આધ્યાત્મિકતા તરફ પણ વળવું જોઈએ. આપણે એકલું જે છે પૈસા કમાવાનું, એકલું આપણે કામ ધંધો, નોકરી ધંધો, એ બધાથી વિરુદ્ધ આપણે છે એ આધ્યાત્મિકતા સાથે જોડાયેલું હોવું જોઈએ. કારણ કે મિત્રો આજે નવો જન્મ લઈએ છીએ ત્યારની તો આપણને ખ્યાલ હોતો નથી કે આપણે આગલા જન્મમાં શું થશું, શું બનવાનું છે, કઈ યોનિમાં આપણે જન્મ લેવાનો છે. તો આધ્યાત્મિકતા સાથે જોડાયેલા રહેશું તો આધ્યાત્મિકતા છે છે એ માર્ગ ઉપર જ તે આપણો આગળનો એ જન્મ એ નક્કી થતો હોય છે. તો મિત્રો એ જ બાબત છે આપણે જાણવાની કે ભગવાનને જીવનની બધી સંઘર્ષો, ભગવાનના જીવનના બધા જે કાર્ય છે એ પ્રમાણે આપણે જીવને મનુષ્યએ જીવવું જોઈએ. આપણે ભગવાન કે મિત્રો આપણે ઘણા લોકો જોઈએ છીએ કે ઘણા લોકો એ અનસક્સેસ થાય છે તો નિરાશ થઈ જાય છે, ઘણા બધા એવા ખરાબ પગલાં લેતા હોય છે, ઘણા બધા છે એ ન કરવાના એ બધા કાર્ય કરતા હોય છે. તો મિત્રો આપણે જ્યારે એમ લાગે કે હવે જીવનની અંદર કાંઈ પણ વસ્તુ રહી નથી ને આપણે સાવ નિરાશ થઈએ, ડિપ્રેશનમાં આવી જઈએ, તો મિત્રો આપણે ભગવાન કૃષ્ણની, ભગવાન રામની અથવા તો ભગવદ્ ગીતાનું આપણે વાંચન કરવું જોઈએ, એની કથા વાંચવી જોઈએ, એના જીવન ભગવાનના જીવન ચરિત્રમાં થોડીક આપણે ઝાંખી પાડવી જોઈએ કે આપણે થોડુંક જોવું જોઈએ કે એ ભગવાને કેવી રીતે સંઘર્ષભર્યું જીવન કાઢ્યું છે. તો આપણે તો મનુષ્ય છીએ, તો આપણે મનુષ્યને એ સંઘર્ષભર્યા જીવન સાથે જીવવું પડશે. જો સંઘર્ષનો સામનો નહીં કરી, જો આપણી સમસ્યા છે એનો સામનો નહીં કરી, તો સમસ્યા એ દિવસે દિવસે આપણે મોટી કરતા જશું ને મોટી થતી જશે. તો એવી જ રીતે મિત્રો આપણે આ ભગવાનના ચરિત્રમાંથી અને ઘણા ગ્રંથો છે જે બધા બધી કિતાબો છે તેમાંથી આપણે ઘણું બધું એ જાણી શકીએ છીએ અને કંઈ બહારની પણ જરૂર નથી. ઘણા લોકો સાયકોલોજીસ્ટ પાસે જતા હોય છે, ડિપ્રેશનમાં હોય છે અથવા તો કોઈ પણ એવી માનસિક સમસ્યા હોય છે, પરંતુ મિત્રો જે છે એ આપણું Bhagwat Geeta જ છે. ભગવાનની જે આ બધી જીવન ચરિત્ર વિશેની વાતો જ છે તે આપણને ઘણું બધું શીખવી દેતી હોય છે અને કોઈ પણ ડૉક્ટર કે કોઈ પણ એવા બધા વ્યક્તિ પાસે જવાની આપણે જરૂર પણ રહેતી હોતી નથી. આપણે વિડીયોનો વિરામ લઈએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં તમારા મનગમતા ભગવાનનું નામ જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ, Radhe radhe.